આજે તો કવિતા આવે એટલે વાત કરી જ લેવી છે. કેટલાય સમયથી એકબીજાને પ્રેમ કરીએ છીએ અને હવે તો લગ્નની વાત ઘરે કરવી જોઈએ.
અરે કિશન, શું વિચાર કરે છે?
કંઈ નહીં યાર, કવિતા આવે એટલે આજે લગ્નની વાત કરી જ દેવી છે.
એવું છે. અરે કિશન, સામે જો, તારી કવિતા આવે છે.
કવિતા? અરે, આ કવિતા કોનો હાથ પકડીને આવે છે? કવિતા, આ કોણ છે?
આ વનરાજ છે, મારા મંગેતર.
પણ તે તો ક્યારેય મને આમના વિશે કહ્યું નહીં.
અરે, કાલે જ પપ્પાએ મને જાણ કરી અને આજે તને બતાવવા લઈને આવી.
કવિતાએ મારી સાથે આટલી મોટી રમત રમી. મેં એના માટે શું શું નહોતું કર્યું. બહુ સરસ, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
સારું, મારે એક કામ છે તો હું નીકળું છું. હે ભગવાન, આ મારી સાથે શું થઈ ગયું? હવે તો પ્રેમના નામે પણ વિશ્વાસ ઉઠી ગયો છે મારો.
ઓ તને જોઈ પણ જોઈ ના શક્યો, બીજા હારે જોઈ રહી ના શક્યો, તને હસતી જોઈ તારા સામે રડી ના શક્યો. ઓ તને જોઈ પણ જોઈ ના શક્યો, બીજા હારે જોઈ રહી ના શક્યો, તને હસતી જોઈ તારા સામે રડી ના શક્યો. એ ચૂપચાપ રહ્યો, કાંઈ કહી ના શક્યો, તને જોઈને મારો પગ ના ટક્યો. ચૂપચાપ રહ્યો, કાંઈ કહી ના શક્યો, તને જોઈને મારો પગ નાટક્યો. ઓ તને કેવી હતી દિલની વાત કહી ના શક્યો, તને કેવી હતી મનની વાત કહી ના શક્યો. જોઈને મારો જીવ રે બળ્યો. ઓ તને જોઈ પણ જોઈ ના શક્યો, બીજા હારે જોઈ રહી ના શક્યો. એ તને હસતી જોઈ તારા મેં રડી ના શક્યો. એ તને હસતી જોઈ તારા મેં રડી ના શક્યો. હો પ્રેમના નામથી વિશ્વાસ ઉઠી ગયો, લાગ્યું જાણે એવો મારો રોમ રૂઠી ગયો. હો તારો ને મારું જાનું, તારો ને મારો જાનું સાથ રે છૂટી ગયો. પરભવનો પ્રેમ પલ મારે તૂટી ગયો. હો આંખે આહુડાની ધાર જાન લૂછી ના શક્યો, આંખે આહુડાની ધાર જાન લૂછી ના શક્યો. તને કોઈ વાત હું તો પૂછી ના શક્યો. હો આંખે આહુડાની ધાર જાન લૂછી ના શક્યો, તને કોઈ વાત હું તો પૂછી ના શક્યો. ઓ તને પ્રેમના બે બોલ બોલી ના શક્યો, તને પ્રેમના બે બોલ બોલી ના શક્યો. જોઈને મારો જીવ રે બળ્યો. ઓ તને જોઈ પણ જોઈ ના શક્યો, બીજા હારે જોઈ રહી ના શક્યો. એ તને હસતી જોઈ તારા મેં રડી ના શક્યો. એ તને હસતી જોઈ તારા મેં રડી ના શક્યો.
કવિતા, તું મને મધદરિયે છોડી તો નહીં દે ને?
કિશન, હું તને વચન આપું છું, ભલે આખી દુનિયા વેરી થાય પણ તારો સાથ નહીં છોડું.
સાચે જ?
હા, સાચે જ મારા જીવ.